મિત્રો, આ ક્લિપમાં બે બળદ એકબીજા સાથે લડી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે બંને વચ્ચે ઘણા દિવસોથી દુશ્મનાવટ ચાલી રહી હતી, તેથી બંને રસ્તા વચ્ચે ઝપાઝપી પર ઉતરી આવ્યા છે. બીજી તરફ સાઈડમાંથી ઘણા બધા વાહનો આવી રહ્યા છે. બસ ડ્રાઈવર પણ તેમની લડાઈ જોવા માટે પોતાની બસ ઊભી રાખે છે. આટલું જ નહીં, એક વ્યક્તિ બંનેની ગરમી શાંત કરવા માટે ઠંડુ પાણી પણ માથે નાખે છે, પરંતુ આ બંને આખલા રોકાવા અને નમવા માટે તૈયાર જ નથી. બોલો, એવામાં એક વ્યક્તિ કાનૂન હાથમાં લઈને બંને પર લાઠીચાર્જ કરે છે. તેમાંથી એક બળદ સમજી ગયો કે લડવું એ બધી ગંદી વાત છે, આપણે ગાંધીજીના માર્ગ પર ચાલવું જોઈએ, તેથી તે લડાઈ છોડીને ભાગી જાય છે. પરંતુ બીજો બળદ પણ નથુરામ ગોડસેની નીતિઓનું પાલન કરે છે અને તેને મારવા માટે તેની પાછળ જાય છે. આ દરમિયાન બે બાઇક સવારોને પણ અડફેટે લઈ લીધા. પછી આગળ શું થયું તમે જોઈ શકો છો. મિત્રો, આ ક્લિપમાં જુઓ, અહીં એક બળદ દોડતો આવે છે અને સીધો એક દુકાનમાં પ્રવેશે છે. દુકાનમાં પ્રવેશ્યા પછી પણ તેની સ્પીડમાં કોઈ ફેર પડતો નથી અને એ જ સ્પીડથી કાઉન્ટર સાથે અથડાય છે. બીજી બાજુ ચાર લોકો ઊભા છે, જેઓ બળદને જુએ છે, પરંતુ બળદને આ વાત હજમ ન થઈ એટલે તે યુટર્ન લઈને તે લોકોને મારવા દોડે છે. આ જોઈને બધા લોકો બીજી બાજુ કૂદી પડ્યા, પણ સામે રસ્તો બંધ હતો, તેથી આ લોકો બળદને દૂર કરવાની કોશિશ કરે છે, પરંતુ બળદ ખૂબ જ ગુસ્સામાં છે અને લાગે છે કે તે દુકાન તોડીને જ રાજી થશે. મિત્રો, હવે આ ક્લિપમાં જુઓ, લોકો કહે છે કે એક બળદે બીજા બળદની સેટિંગની છેડતી કરી હતી, ત્યારથી આ લડાઈ ચાલી રહી છે. લોકો અહીં આસપાસ ઊભા છે, સાથે એક કૂતરો પણ તેઓને સમજાવવાની કોશિશ કરી રહ્યો છે કે ઝઘડો ન કરવો જોઈએ, પરંતુ તે બંને શાંત થવાનું નામ જ નથી લેતા અને અંતે એક આખલો કાર સાથે અથડાય છે. પછી બીજો આખલો તેની એવી ધોલાઈ કરે છે કે તે બિચારાનું પેટ પણ સાફ થઈ જાય છે. મિત્રો, અહીં બે બળદ લડી રહ્યા છે, જેમાંથી એક સફેદ છે અને બીજો બ્લેક એન્ડ વ્હાઇટ. મને લાગે છે કે સફેદ આખલો નારાજ છે, કારણ કે બ્લેક એન્ડ વ્હાઇટ આખલો ટીવીની જાહેરાતોમાં પણ બતાવવામાં આવી રહ્યો છે, જ્યારે સફેદ આખલો માત્ર યુટ્યુબના વીડિયો પર જ દેખાડવામાં આવે છે.
મજાક કરું છું હો મિત્રો, પણ જુઓ તો અહીં ઘણી બધી દુકાનો અને રેડિયો પણ છે. તેમની લડાઈને કારણે એક ઠેલો પણ પલટી ગયો, જેમાં સિલિન્ડર પણ આપણને દેખાય છે, જે સારા સંકેતો આપતા નથી, કારણ કે જો સિલિન્ડર ફાટશે તો બળદની સાથે સાથે લોકોની પણ ફાટી જશે. તેથી આવી સ્થિતિમાં આપણને દૂર રહેવું જોઈએ. બરોબર ને મિત્રો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.